જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતા ટ્રાફિક ઓછું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અને મિત્રો, આજે થોડુંક લેટ પણ થઈ ગયું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે સૌપ્રથમ તો કાળભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું ભાઈ જયેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના કાળભૈરવદાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો સુંદર મજાના. મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમુરારી, ગૌતમભાઈ બાપા સીતારામભાઈ, જય માતાજી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, આ છે કાળભૈરવદાના દર્શન. હવે અહીંથી આપણે આગળ જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. રોહિતભાઈ પટેલ બાપા સીતારામભાઈ હાલ અમેરિકા લાઈવમાં જોડાઈ જશે, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે અમેરિકાથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. વાલજીભાઈ રાજકોટમાંથી બાપાની મોજ, ભાવના પરમાર જય જય શ્રી રામ, મુકેશભાઈ વાસ્ય બાપા સીતારામ બારડોલીથી અને ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ રાધનપુરથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું જિગ્નેશભાઈ દરજી અંદરથી લાઈવમાં જોડાયેલા છે. બીજું કે જે મિત્રો નવા ચેનલ જણાવી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ મહેશભાઈ બાબા ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, 6:15 સાંજના સંધ્યા આરતી છે, રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કિશનભાઈ જેઠવા કોડીનારથી બાબા, જિગ્નેશભાઈ દરજી ઊંઝાથી. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ, કેમ કે ટ્રાફિક છે એટલે થોડીક રિટર્નમાં વ્યવસ્થિત દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન અહીં જોઈ શકો, દર્શન કરવામાં પણ ટ્રાફિક ઓછી જ છે, પરંતુ રિટર્નમાં દર્શન કરાવીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. મંજુલાબેન ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. કાળુભાઈ આહિર બાપા સીતારામ. વાલવા ગૌરીબેન બાપા સીતારામ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ છે. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન. ભાવિક પંચાલ બાપા સીતારામભાઈ. તો બાપાની જ્યાં સમાધિ આપવામાં આવી છે સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તમારા મોબાઈલમાં જમણી બાજુ ખૂણા પર 3 ટપકા છે, ત્યાં ઓકે મારશો એટલે લાઈકનો ઓપ્શન આવશે મિત્રો. અને આ બાજુ પણ જોઈ શકો કે બાપાની જરા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ટેસ્લા ફિઝિક્સ બાપા સીતારામભાઈ. બીજું એ કે ચેનલમાં જે મિત્રો નવા જોડાય એમને એકવાર જણાવી દઈ કે તમે મિત્રો પહેલી વાર આપણી ચેનલમાં આવતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને છે બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 થતા 20 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વાલજીભાઈ બાપા સીતારામ. તો હવે મિત્રો અહીંથી ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિરે જઈશું. ધ્યાન મંદિરના દર્શન કરવા કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા બાપા સીતારામભાઈ, અને વડ નીચે બેસીને જ્યાં ધ્યાન ધરતા તેના દર્શન કરાવીએ. વડમાં પણ બાપાના દર્શન કરાવશે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમરારી, શૈલેષભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો કે પાછળથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય હો બગદાણા, જય હો શૈલેષભાઈ, Radhe Radhe સીકે ગેમિંગ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવશું. તો મિત્રો આપણા વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. બીજું એ કે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને બાપાના 3 ટાઈમ દર્શન એટલે કે સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના દર્શન થઈ શકે. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા મિત્રો, તેઓ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરે, એટલા માટે આ સિરીઝ ચાલુ કરી છે. તો તમારો બધાનો સપોર્ટ હશે તો આપણે ઘરે ઘરે બાપાના દર્શન કરાવશું મિત્રો. તો મિત્રો વડ પાસે આવી ગયા છે. વડમાં અહીંયા ધ્યાનથી જોઈશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો. પછી જે તમારી વડની અંદર જોવાની શક્તિ મિત્રો, અહીં ધ્યાનથી જો તમને બાપાનું મોઢું જોવા મળશે. તો આ વડ છે કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો સુંદર મજાના વડમાં બાપાના ધ્યાન દર્શન, લાઈવ દર્શન. આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો આપણી સાથે લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત તમારો 5થી 10 મિનિટ લઈએ છીએ, વધારે ટાઈમ નથી લેતા મિત્રો તમારો. અને થોડા સમયમાં બાપાના દર્શન કરાવી દઈએ છીએ. તો ટાઈમ હોય તો રોજ તમે અમારી સાથે 5થી 10 મિનિટમાં લાઈવમાં જોડાઈ શકો છો અને બાપાના રોજ રેગ્યુલર દર્શન કરી શકો છો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. હા, ટ્રાફિક પણ સાવ ઓછી છે મિત્રો, જોઈ શકો છો અહીંયા દર્શન કરવામાં. વાલવા ગૌરીબેન બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બેનો આ બાજુ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, રણજીતસિંહ ચૌહાણ બાપસ્તરામ, રામ લાલજીભાઈ ચાવડા બાપસ્તરામભાઈ, અલ્પેશભાઈ માલવિયા બાપસ્તરામભાઈ, સીતારામ રાજપૂત ભાઈ બાપસ્તરામ, ઇન્દ્રજીતસિંહ બાપસ્તરામ. તો અહીંયા જોઈ શકો કે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. રોહિત. તો ફરી જે મિત્રો નવા છે ને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યાઆરતી હોય છે અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજે લાઈવમાં પણ થોડાક લેટ છે, તો વિડીયો તમે લાઈક કરી શકો છો. રોહિતભાઈ હુંબલ બાપસ્તરામભાઈ, સુંદર મજાના લાઈવ દર્શન. ખીમરાજભાઈ બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી. ઇન્દ્રજીતસિંહભાઈ બાપસ્તરામભાઈ. તો ફરી જે જે નવા મિત્રો જોડાય છે ને ફરી એકવાર જણાવી દેવી કે આપણી ચેનલમાં તમે પહેલી વાર મુલાકાત લેતા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતી દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. જય મોગલમાં, જય સોનલમાં ભાઈ ખીમરાજભાઈ, મેયર જયદીપ વિક્રમભાઈ બાવળાથી બાપસ્તરામભાઈ, પરમાર મહેશભાઈ, અલ્પેશભાઈ બાપસ્તરામભાઈ કોડીનારથી, મંડાલિયા બાપસ્તરામભાઈ.